નમસ્કાર ખેડૂત મિત્રો, હાલમાં ટેકાના ભાવની ખરીદીની નોંધણી શરૂ છે, જેની તારીખ 22/9/2025 કરવામાં આવી છે. આજકાલમાં ખેડૂતોને SMS પણ આવ્યો હશે, તો ચાલો જાણી લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. ખેતી નિયામક શ્રીની કચેરી ગાંધીનગરનો આ પત્ર છે, ખેડૂતોની ઓનલાઈન નોંધણીની વેરિફિકેશન કરવા બાબત. હાલમાં ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ આધારિત વાવેતર સાથે વેરિફિકેશન કરવામાં આવી રહેલ છે. તારીખ 16/9/2025 સુધીમાં થયેલ ડિજિટલ ક્રોપ સર્વે અને સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા રાજ્યના કુલ 80,205 ખેડૂતોના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી. તો જેની યાદી પણ આપના ગ્રામ સેવકને તમે પૂછશો તો એ મળી જશે અને તમને SMS પણ આવ્યો હશે. તો 80,205 ખેડૂતોના નોંધણી હેઠળના સર્વે નંબરમાં ગામના સર્વે મારફત 100% ડીસીએસ એટલે કે ડિજિટલ ક્રોપ સર્વિસની કામગીરી દિન 7માં પૂર્ણ થાય તે મુજબ કાર્યવાહી કરવાની રહેશે. નોંધણીમાં દર્શાવેલ સર્વે નંબર માટે ખેડૂત જાતે સેલ્ફ સર્વે માટે પ્લે સ્ટોરમાં જઈ અને ડિજિટલ ક્રોપ સર્વે ગુજરાતની એપ ડાઉનલોડ કરી ડિજિટલ ક્રોપ સર્વે કરી શકે છે. એટલે આપ જાતે પણ કરી શકો છો. તેનો વીડિયો કેવી રીતના કરવો તેનો વીડિયો હું જે આજે તેની વીડિયો કોન્ફરન્સ થઈ એ પણ નીચે ડિસ્ક્રિપ્શન લિંકમાં મૂકી દઉં છું, જેથી ખેડૂત એ જોઈ શકે. તેની અંદર તમામ પ્રકારના પ્રશ્નોની પણ ચર્ચા કરવામાં આવી છે કે જે તમારા પ્રશ્નો છે. બીજું કે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવી છે, 1800 210 12 22 22, તેના ઉપર તમે ફોન કરી શકો છો. અને બીજો નંબર છે 079 232 56 200 ઉપર તમે ફોન કરી શકો છો. Thank you, આભાર. આપનો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. તમને કોઈ SMS મળ્યો છે કે કેમ એ પણ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો, શું મેં SMS આવ્યો છે.